જય હનુમાન દાદા.
તારા જોડે દોસ્ત ભગવાનનું નામ લેવાનું નહીં.
હમ શું તારા જોડે?
ભગવાનનું નામ નહીં લેવાનું.
કેમ લઉં તો છું ભગવાન. જય મા વરદાયિની.
બોલતો જ નહીં. મૈયાનું નામ તો તારા મોઢા આવું જ ના જોવો.
એવું કેમ લ્યા?
ડોહા અભણ. હું તો તને તું તારી રીતે જ વાત કરીશ.
હા, કંઈ વાંધો નહીં.
તું આટલા બધા આટલા બધા વિડીયો બનાવે છે, બીજું ત્રીજું કરી શું કઈ મળ્યું?
મત સુધરવા માટે તો થોડો પ્રયત્ન કરવો પડશે ને.
શું મળ્યું? શું ડોલા?
એટલે મને કંઈ મળ્યું નહીં, પણ એટલે આમ પી દારૂ પીને બેઠા છો.
રાધે રાધુ માસી. તો તમે પેલું બહુચરાજી ફોર્મ ભરો ને એવા રાધુ માસી જેવા દેખાવ છો, તે શું કહીશું? કેવી રીતે દારૂ પીવાનું કહી શકો છો કે રૂપાલ ગામના બંદાઓ આવું કરે છે, પેલું કરે છે, ત્રીજું કરે.
અલ્યા ભાઈ,
તું ડોહા, તું જાતે માસી જેવો છે ને તું અમારા ગામની શું લેવા ચિંતા કરી છે?
પણ આજે કેમ ફોન કર્યો તો કયો?
તે બારના હું એમ કઉ છું, અને રેકોર્ડિંગ કર મોકલો, પોસ્ટ કર ને મારો હું આમ કમ્પ્લીટ પોસ્ટ બોજ આલ. માસી જેવા લાગે છે, સ્માઈલ મસ્ત આલો.
<laughs>
હા જો પર રેકોર્ડિંગ, લાઈવ રેકોર્ડિંગ કર ને ગોડીના. ઓકે રાધે માસી. અને હું જે બોલું છું એ જ પોઝિશનમાં મૂકજે રાધે.
હમ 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 હું તમને મોકલીને ફેસબુકમાં મૂકીશ બસ. પણ આ ઘી
બસ આ તાર માસી બનાવો તો તે બનાવી દીધો.
એમ નહીં, તમે આ પલ્લી ઉત્સવના ઘીમાં અભિષેક તો કરો, પણ ઘી ગંધાતું કેમ કરો છો?
આ ગામની અંદર ઘીની નદીઓ વહી રહી છે. કરોડો રૂપિયાની કિંમતનું ઘી રોડ પર વહી રહ્યું છે. આ હજારો લીટર ઘી ગામના રસ્તાઓ પર વહેતું થાય છે અને કંઈક આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે.
કરી દેજે, રેકોર્ડિંગ કરીને મૂકજે જ.
મૂકું મૂકું, હમણાં જ મૂકું.
ઓકે બિટ્ટુ બાપુ, મારું નામ છે તારા તો કરવું ના પડે.
રહેવાનું ક્યાં આગળ?
એટલે હું તને દસ મિનિટ રહીને ફોન કરી.
વડેચી માનું નામ લજવો છો તમે લોકો.
મેં તારા જોડે એક મિનિટ, પાંચ મિનિટ ને પિસ્તાલીસ સેકન્ડમાં એક મિનિટમાં તમે વડેચીમાનું કે વરદાયમાનું નામ નહીં દીધું.
હમ અને એના નામે ઘી બગાડો છો તમે લોકો. હમ માતાના નામે ઘી ઢોળી દેવાનું, અભિષેક કરવાનું અને પછી ગંધાતું કરવાનું, લ્યા પગ નીચે કચડવાનું. રૂપાલોને જેમ નવડાવે છે ને ઘીથી પલ્લીમાં ને, એમ અમારી આ ભેંસ માસી, એને અમે પલ્લીમાં કહીશું આજનો દિવસ માટે. ઘીનો નહીં બગાડ કરીએ અમે, તમારી જેવા મૂર્ખા નહીં. જય અંબે, જય અંબે, જય. અભિષેક કરો ભાઈ, આપણો અભિષેક કરો ભેંસ માસી ઉપર, ભેંસ પલ્લી માસી ઉપર ઉભો અભિષેક કરો.